નડિયાદ ધર્માંતરણ કેસના મુખ્ય આરોપી સ્ટીવન મેકવાનના ગેરકાયદેસર અડ્ડાઓ પર તંત્રએ બુલડોઝર ફેરવ્યું. નડિયાદમાં ચકચાર જગાવનાર બળજબરીથી ધર્માંતરણ કરાવવાના કેસના મુખ્ય આરોપી સ્ટીવન મેકવાન સહિતના આરોપીઓના ગેરકાયદેસર બાંધકામો પર તંત્ર દ્વારા સખત કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ગેરકાયદેસર અડ્ડાઓ પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યા હોવાના અહેવાલ છે. આ કાર્યવાહી અંગે ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ સામાજિક માધ્યમ એક્સ પર વિડીયો પોસ્ટ કરીને માહિતી આપી હતી અને ખેડા પોલીસની કામગીરીને બિરદાવી હતી. મીડિયા સૂત્રો અનુસાર, આ બાંધકામો ગેરકાયદેસર હોવા છતાં અગાઉ નોટિસ આપવા છતાં દૂર કરવામાં આવ્યા ન હતા, જેને પગલે વહીવટીતંત્રે આ આકરો નિર્ણય લીધો હતો. આરોપી સ્ટીવન મેકવાન પર મોટી સંખ્યામાં અન્ય ખ્રિસ્તી મિશનરીઓ અને પાસ્ટરો સાથે મળી ભોળા અને જરૂરિયાતમંદ આદિવાસીઓને લાલચ આપીને ધર્માંતરણ કરાવવાનો ગંભીર આરોપ છે. દેશભરમાંથી હિન્દુઓને લાવીને તેમને વિવિધ પ્રલોભનો હેઠળ ખ્રિસ્તી ધર્મ અપનાવવા માટે મજબૂર કરવામાં આવ્યા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધીને મુખ્ય આરોપી સ્ટીવન મેકવાન અને તેના સાગરીતોની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી શરૂ કરી હતી. ગૃહ રાજ્યમંત્રી સંઘવીએ જણાવ્યું હતું કે બળજબરીથી ધર્માંતરણ કરાવવાના ષડયંત્રનો માત્ર પર્દાફાશ જ નથી કરાયો, પરંતુ તેમના ગેરકાયદેસર બાંધકામોને ધ્વસ્ત કરીને આવા તત્વોને કડક સંદેશ આપવામાં આવ્યો છે. આ બુલડોઝર કાર્યવાહી એ સંકેત આપે છે કે ગુજરાતમાં કોઈપણ વ્યક્તિને ગેરકાયદેસર પ્રવૃત્તિ કે ધર્માંતરણ કરાવવા માટે આ પ્રકારના માળખા ઊભા કરવાની મંજૂરી આપવામાં આવશે નહીં. હાલ પોલીસ આ મામલે વધુ ઊંડી તપાસ કરી રહી છે, જેમાં વિદેશી ભંડોળ અંગે પણ વિગતો બહાર આવી છે.